અંકલેશ્વરના સારંગપુરમાં પદ્માવતી નગરના ત્રણ કિશોરો અમરાવતી નદીમાં નાહવા જતા એક ડૂબ્યો હતો, જ્યારે અન્ય બેનો બચાવ થયો હતો. ફાયર અને પોલીસ ટીમ સ્થળ પર દોડી જઈ શોધખોળ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર સોળ વર્ષીય સુમિત ગોપાલ રાજપૂતના મિત્રો સાથે સારંગપુરના લક્ષ્મણનગર સોનમ પાર્કથી નાહવા માટે ખાડી પર આવ્યો હતો. મિત્રો સાથે સ્નાન કરતા સમયે સુમિત અચાનક વધુ દૂર પાણીમાં ચાલ્યો ગયો હતો. ઊંડાણ વધતા તે તરતા તરતા અચાનક ગરકાવ થઈ ગયો હતો. ઘટનાથી ગભરાયેલા તેના મિત્રો દ્વારા તાત્કાલિક અંકલેશ્વર તાલુકા પોલીસ, ડીપીએમસી અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટના સ્થળે પહોંચેલી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તારવિયા મૂકીને કિશોરની શોધખોળ શરૂ કરવામાં આવી, પરંતુ લાંબા સમય સુધી શોધ છતાં તે મળી આવ્યો ન હતો. એક દિવસ બાદ સતત પ્રયત્નો બાદ સુમિતનો મૃતદેહ ખાડીમાંથી મળી આવ્યો હતો. આ દુર્ઘટના બાદ તેના પરિવારજનો પર દુઃખનો પર્વત તૂટી પડ્યો હતો, જ્યારે સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે.
મારું નામ કિરણ છે. હું દરિયા ગામથી, દરિયા ગામ મારું છે. એટલે આ બધા ભાઈબંધો આવ્યા, એરા ફરવા જઈએ, ચાલો ગણપતિ વિસર્જન કે એ જગ્યા જોવા જઈએ એમ કરીને આવ્યા જ. મને ફોનને બધું આપ્યો, પછી એરા પડ્યા પાણીમાં નાવા, કિનારા પર જ હતા. પછી મને લાગ્યું કે ઊંડું નહીં હોય, એમ જ મસ્તી કરતો હશે એવું લાગ્યું. પછી જતાં જતાં આગળ જતાં જતાં ઊંચા હાથ કરવા માંડ્યો, એટલે પંદર વીસ મિનિટ જેવી બીની થઈ હોય છે. મને પાંચેક મિનિટ બીની થઈ હોય, તકરીબન છેલ્લામાં છેલ્લે બે મિનિટ કપડાં કાઢીને પાછળ જ કૂદ્યો. પણ અહીંથી છેલ્લામાં છેલ્લે પંદર ફૂટ જેટલી, પંદર ફૂટ બી નહીં, મિનિમમ દસ ફૂટ જેવી હશે, તો એટલે જ જતા નીચે બે ગયો. મેં પડ્યો પણ નહીં મળ્યો. પછી આ લોકોને જાણ કરી.
બીજો છોકરો?
બીજા છોકરાઓ ત્યાં છે.